ગઈકાલ લાલગેટ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી દરમિયાન અસક્તા આશ્રમ અશક્તા હોસ્પિટલ કેન્ટીન પાસે એક મહિન્દ્રા કંપનીની ગાડી શંકાસ્પદ જણાય આવેલ અને જેમાં બે ઇસમો બેઠેલા હતા આ બાબતે તપાસ ની ગાડીની અંદરથી બે ઈસમો મળી આવેલ જેમના નામ છે મંછુર સુલેમ મોહમ્મદ આરીફ અને અકરમ અલી અનવર અલી શેખ રહે બંને હરિપુરા રામ રામપુરા લાલગેડ અને ગાડીની તપાસ કરતાં ગાડીની પાછળની ભાગે પ્લાસ્ટિકના પેકિંગમાં ત્રણ ચલણી નોટોના પાર્સલ મળી આવેલ જે ચેક કરતાં ત્રણેય પાર્સલમાં પાર્સલની આગળ અને પાછળની બાજુ ભારતીય ચલણી દરની રૂપિયા પાંચસોની નોટો હતી અને વચ્ચેના ભાગે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી નોટો હતી આ બાબતે એફએસએલ અધિકારીને બોલાવી અને નોટોનું પ્રાથમિક પરીક્ષણ કરી અને એફએસએલ ગાંધીનગર મોકલી આપવા તજવીજ કરેલ છે અને આ નોટો બાબતે પ્રાથમિક પૂછપરછ કરતો તેને ઠાકોરભાઈ મગનભાઈ પરમાર રહે રાંદેર તાળવાળીવાળો આપી ગયેલાનું જણાયેલ છે અને આ નોટો ખરેખર ડુપ્લિકેટ છે કે એ બાબતે એફએસએલમાંથી અભિપ્રાય આવીથી આગળની તપાસ થશે અને અત્યારે જાણવા જોગ નહોતી અને આગળની પૂછપરછ કરી તપાસ ચાલુ છે નહીં અત્યારે પ્રાથમિક તપાસમાં કોઈ આવી વિગત બહાર આવેલ નથી બંનેની હજુ પૂછપરછ ચાલુ છે અને એમાંથી એક અકરમ અલી કરી શેખ હતો એ ડ્રાઈવર હતો અને એની સાથે છે મનસુર સુલે એની ડ્રાઈવર સીટની બાજુની સીટથી મળી આવેલ છે